તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણું જીરું 40 દિવસનું થયું છે અને આજે આપણે જીરાની અંદર દવાનો ત્રીજો છંટકાવ કરવાનો છે. તો મિત્રો જીરાના આપણે દનૈયા જ્યારથી આપણે પહેલું પિયત આપ્યું ત્યારથી ગણવી છે. ઘણા બધા મિત્રો આપણે જ્યારથી જીરું ઉગે ત્યારથી ગણતા હોય છે, પણ આપણે પહેલું પિયત આપ્યું ત્યારથી ગણવી છે. 40 દિવસનું જીરું આજે થયું છે અને આમાં મિત્રો હકીકતમાં ઉગે પછી જ આપણે ગણવાના હોય છે, પણ આમાં આપણે જ્યારે છેલ્લું પિયત આપવાનું હોય ત્યારે દનૈયા ગણવાના થાય, ત્યારે આપણે જે કાંઈ થયા હોય એમાંથી 10-12 દનૈયા આપણે કાઢી નાખવી એટલે કમ્પ્લીટ થઈ રહે. તો મિત્રો આજે આપણે જીરાની અંદર ત્રીજો દવાનો છંટકાવ કરવી છે. આની પહેલાં 2 છંટકાવ કર્યા હતા, એનો પણ આપણે વિડીયો મૂક્યો હતો અને 3 પાણી પાયેલા છે મિત્રો. હવે ચોથું પિયત થોડાક દિવસમાં આપવાનું છે. તો કેવું જીરું થયું છે એ પણ તમને વિડીયોમાં બતાવું, તો વિડીયો પૂરો જોઈજો જેથી કરીને પૂરી માહિતી મળે. તો દવા બતાવું કઈ છાંટવી છે અને જીરું પણ બતાવું મિત્રો. તો મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તમને દવા બતાવી. તો મિત્રો આપણે જીરાના ત્રીજા રાઉન્ડની અંદર આપણે અમુક મોલો છે અમુક અમુક જગ્યાએ, એટલે આની માટે આપણે આ યોદ્ધા ઇન્સેક્ટિસાઇડ જે દવા આવે છે એ નાખવી છે. એમાં ટેકનિકલ પાયરી પ્રોક્સીફેન 10% છે અને બીજા પણ ઘણા બધા છે. તો એક આ અને એક એની સાથે આપણે આ પ્રાઇડનું કોમ્બિનેશન કરવી છે. તો પ્રાઇડ અને યોદ્ધા બંનેનું કોમ્બિનેશન આપણે મોલા માટે કરવી છે. અને એક આપણે ફૂગનાશકમાં આ M45 જે મેન્કોજેબ 75%. તો આપણે M45નો આપણે સુકારાની કે એવી કાંઈ તકલીફ છે નહીં મિત્રો. તો હજી સુધીને આપણે 4 પિયત આપીએ, હજી સુધી કાંઈ તકલીફ નથી. પણ હવે આપણે ઝાકળનું પ્રમાણ વધારે રહેશે એટલે M45નો આપણે છંટકાવ કરવી છે ત્રીજા રાઉન્ડની અંદર. અને મિત્રો આ બધાની સાથે આપણે વિકાસની દવા આ કાલા સોના, એમાં મિત્રો આપણે seaweed, amino acid, fulvic acid, copper, zinc, humic આવા બધા તત્વો આવે છે. તો વિકાસની દવામાં આપણે કાલા સોના નાખવી છે. તો આટલી દવાનો મિત્રો આપણે છંટકાવ કરવી છે અને આ ત્રીજો રાઉન્ડ છે. તો આની પહેલાં આપણે 2 રાઉન્ડ આપ્યા હતા, જેમાં એકવાર આપણે જાંબુડિયાની આપી હતી, પછી બીજો રાઉન્ડમાં આપણે 19-19 અને બ્લેક અમૃત. તો બ્લેક અમૃતનું પણ રિઝલ્ટ સારું એવું આપણે આવ્યું છે.
તો આ બધી દવા મિત્રો આપણે 25 પંપની દવા છે, 25 પંપમાં આ બધી દવા આપણે નાખી દેવાની. તો આ બંને દવાને આપણે M45 અને પરમાણુને આપણે ડોલની અંદર બનાવી નાખશું અને આ બે આપણે ઉપરથી આપશું. તો આ ડોલની અંદર મિત્રો આપણે 25 પંપનું માપ કરવી છે અને પછી એ બંને દવા ડોલની અંદર નાખી દઈશું. તો આવી રીતે મિત્રો આપણે આ એક ડોલની અંદર ધીમે ધીમે પાવડર નાખતા જઈએ અને દવા હલાવતા જઈએ એટલે આપણો પાવડર કમ્પ્લીટ સરસ મજાનો ઓગળી જાય. નહીંતર એક સાથે બધો નાખી દેવી એટલે ઓગાળતા ન ફાવે, એટલે થોડો થોડો નાખીને બંને દવા આપણે આવી રીતના મિક્સ સરસ કરી નાખવી. જો હવે આપણે જે થીફ ચૂસિયાનું પરમાણુ છે એ નાખી દેવી. તો ચાલો મિત્રો આગળ તમને આપણે જીરું બતાવી દેવીએ કેવું જીરું છે તે. તો મિત્રો આ જીરું આપણું જે છે તે આપણે દેશી ખાતર ભરેલું જીરું છે. જુઓ એ જીરાની તો કંઈક રોનક જ અલગ છે. એ થોડાકમાં આપણે જે દેશી ખાતર ભર્યું હતું એમાં ને ઓલામાં ઘણો બધો ફેર પડે છે. આ દેશી ખાતર ભરેલું છે અને ઓલું બતાવું તમને. તો જુઓ મિત્રો આપણું જીરું આવું થઈ ગયું છે. હવે ચારા કમ્પ્લેટ બધા આડા ઓલે પણ લીલકાવા માંડ્યા છે અને આપણે આ દવાનો ત્રીજો ડોઝ આપીએ છીએ. તો આની પહેલાં મિત્રો આપણે 2 ડોઝ આપેલા છે અને કુલ પાણી આપણે 3 પિયત આપ્યા છે. 2 પિયત આપણે જીરું ઉગાડવામાં આપ્યા હતા અને એના પછી 1 પિયત આપણે ખાતરને એ બધું પૂરતી ખાતર આપી અને આપ્યું હતું. અને હજી ચોથું પિયતને આપણે વાર છે. તો આપણે 17 તારીખની આજુબાજુ ત્રીજું પિયત આપ્યું હતું. એટલે હવે થોડાક દિવસ વરું એક પિયત હજી ચોથું આપવાનું છે. પછી પાંચમું પિયત આપણે મિત્રો જોઈશું, જો જરૂર પડે તો આપશું, ને આ વર્ષે જમીનમાં ભેજ ઘણો બધો છે. તો જુઓ મિત્રો આવું જીરું છે આપણું બધું. જીરું સરસ છે મિત્રો અને થળિયું પણ સારું છે. જો ગ્રોથ જીરાનો સરસ એવો છે અને અમુક ક્યાંક ક્યાંક જગ્યાએ આપણે મોલાની અસર છે, ક્યાંક ક્યાંક આછા આછા છોડવામાં મોલો છે આપણે, એટલે મોલાની દવા આપણે મોલો મચ્છીનો નાખવી છે. પણ હજી મિત્રો જીરામાં હવામાન અનુકૂળ નથી આવતું, ઠંડી જોઈવી એવી પડતી નથી અને દિવસના તડકો વધારે પડે છે. અને આ 2-3 દિવસનું માવઠાની આગાહી હતી એટલે કદાચ જો વાદળ કે એવું થાય તો આપણે મોલાનો એટક પણ વધી શકે. એટલે આપણે મોલાનું અમુક અમુક જગ્યાએ મોલો છે એટલે આપણે આપી દેવી.
તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. તો રજા લઈએ, હવે ફરી મળીશું કંઈક નવા વિડીયો સાથે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન મિત્રો.